ભરૂચ કેજે પોલિટેકનિકલ કોલેજ ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના હોદ્દેદારો અને છાત્રો દ્વારા પશ્ચિમ બંગાળના ટીએમસીના નેતાઓની મહિલા સાથે કરેલ જાતીય સતામણીના વિરોધમાં ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું જેમાં એબીવીપીના હોદ્દેદારો અને છાત્રો હાથોમાં બેનર સાથે સૂત્રોચ્ચાર કરીને પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રીના રાજીનામાની માંગણી કરી હતી પશ્ચિમ બંગાળના ટીએમસી નેતા શેખ શાહજા અને તેમના સમર્થકોએ પરગણા જિલ્લાના સંદેશ ખાલીમાં મહિલાઓની જાતીય સતામણી અને બળજબરીથી જમીન હડપવાના આક્ષેપ કર્યા હતા આ મામલે સમગ્ર દેશમાં તેમના વિપક્ષ ભાજપ દ્વારા વિરોધના કાર્યક્રમો અપાઈ રહ્યા છે જો હાલમાં તેમની ધરપકડ કરાઈ છે પરંતુ ત્યારબાદ પણ તેમના દ્વારા સતામણી કરાઈ હોય એવી મહિલાઓ એક પછી એક સામે આવી રહી છે જેને લઈને આજરોજ ભાજપની વિદ્યાર્થી પાંખ એવી એબીવીપીના છાત્રો દ્વારા કોલેજના ગેટ સામે જ ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું સમગ્ર દેશમાં ટીએમસીના નેતા શેખ શાહજહાં સામે વિરોધના કાર્યક્રમો અપાયા છે જેના ભાગરૂપે આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિરોધનો કાર્યક્રમ યોજાયો હતો જેમાં મમતા સરકારના તેમના રાજમાં મહિલાઓ સલામત ન હોય તેમના રાજીનામાની માંગ કરી હાથોમાં બેનરોપને

અખિલ ભારતે વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તા દ્વારા કલેક્ટર શ્રીને આવેદન આપવામાં આવે છે અને તે આવેદન આપણા રાષ્ટ્રપતિ શ્રીને આપણે જાણ કરવામાં આવી છે તેના માટે આજે અખિલ ભારત વિદ્યાર્થી પરિષદ ભરૂતનગરના કાર્યકર્તા દ્વારા વિરોધ પ્રદર્શન કરવા વિરોધ પ્રહેલેશન કરવામાં આવ્યું છે આપણે જાણીએ છીએ કે છેલ્લા કેટલાક વર્ષોથી પશ્ચિમ બંગાળાને જે ઉત્તરના ચોવીસ પરગણા જિલ્લાના સંદેશકાલી વિસ્તારમાં મહિલાઓ ઉપર અત્યાચાર થાય છે અને તેઓને તેમનું જે સામૂહિક ઓળખણ છે તેનું ઉલ્લંઘન કરવામાં આવ્યું છે આમાં તે એ લોકોને કોઈ ન્યાય આપવા માટે તે કોઈ આગળ આવતું નથી અને ત્યાંની જે ગવર્મેન્ટ છે જે શાસક પક્ષના નેતાઓ છે તેઓ હિન્દુ હિન્દુ અને મહિલાઓને જબરજસ્તી અપહરણ કરીને લાવે છે અને ત્યાં તેમના પર અત્યાચાર કરવામાં આવે છે અને તેમનું શોષણ કરવામાં આવે છે આ અત્યાચારોથી જે પીડિત મહિલાઓ છે તે કેટલાય ટાઈમથી આંદોલન કરે છે પરંતુ તેનો કઈ તેનો કોઈ ઉકેલ આવતો નથી તેના માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ નાયના સન્માનમાં આગળ આવ્યું છે અને તેઓને ન્યાય અપાવવા માટે આપણે જે રાષ્ટ્રપતિ શ્રીને આપણે માંગ કહીએ છીએ તેઓ આમાં હસ્તક્ષેપ કરે અને આ ન્યાયુને ન્યાય અપાવે છે અને આપણે આ રીતે જે રાષ્ટ્રીય અધિકાર રાષ્ટ્રીય અધિકાર મંચ છે રાષ્ટ્રીય મહિલા સુરક્ષિત મંચ છે અને ત્યાંના જે માનનનીય રાજ્યપાલ શ્રી છે તેઓને આપણે અરજી તેઓને આપણે હસ્તક્ેપને સ્વીકારીએ છીએ અને અખિલ ભારતે વિદ્યાર્થી પરિષદ અમુક માંગ કરે છે જેમ કે આજે અત્યારમાં એ લોકો પર જે અત્યાચાર થયા છે તેની તપાસ ઉચ્ચતય ઉચ્ચતય જે એજન્સીઓ છે તેના દ્વારા તપાસ કરવામાં આવે બીજો કે એમના પર જે અત્યાચારો થાય છે અને જે તેમનું શોષણ કરવામાં આવે છે તે તાત્કાલિક ધોરણે અટકાવવામાં આવે તેમનું સામૂહિકનો જે ઓળખનું ઉલ્લંઘન છે તે બી અટકાવવામાં આવે ત્રીજો કે મહિલાઓને જે આ જે ઘટના છે તેની જે હકીકત છે તે ગવર્મેન્ટ સુધી પહોંચાડવા માટે અને તેઓને કોઈ તકલીફ ન પડે તેના માટે હેલ્પલાઇન નંબર બહાર પાડવામાં આવે તો હતું કે જે મહિલાઓ કેટલાય વર્ષોથી આ લોકો માનસિક માનસિકતાસ્તી જે શોષાયા છે તે લોકોને બહાર ધીમે ધીમે બહાર આવવા માટે મનોચિકિત્સક દ્વારા ત્યાં કેમ્પ કરવામાં આવે અને તેઓને સારવાર મળે અને આ રીતના એબીપી માંગ કરે છે કે આ પશ્ચિમ બંગાળની જે સંદેશકાલી વિસ્તારની મહિલાઓ છે તેઓને જલ્દીથી જલ્દી ન્યાય મળે વસ્તુ જય હિન્દ ભારત